આણંદમાં ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન અમિત શાહે કર્યું, જે ભારતના સહકારી ક્ષેત્ર માટે ઐતિહાસિક છે. આઈઆરએમએ કેમ્પસ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શાહે સહકારી તંત્ર દ્વારા ગ્રામ્ય વિકાસની પહેલની પ્રશંસા કરી. આ યુનિવર્સિટી ભારતમાં સહકારી મોડલને મજબૂત કરી વિકાસનું નવું માળખું ઊભું કરશે. પંચમહાલમાં ચાંદીપુરા વાયરસના કેસ સામે આવતા આરોગ્ય તંત્ર એલર્ટ થયું છે. છેલ્લા 7 દિવસમાં ચાર બાળકો બીમાર પડ્યા અને તેમાંથી ત્રણના મોત થયા છે. આ વાયરસ ખાસ કરીને બાળકોને અસર કરે છે અને તેજ તાવ, ઉલટી, માથાનો દુખાવો જેવા લક્ષણોથી ઓળખાય છે. જિલ્લા તંત્રએ તત્કાળ એક્શન લઈ પાણી માટીમાં ફેલાતા વાયરસ માટે પગલાં લીધા છે. પુડુચેરી અને પુણેની ટીમો તથા વાયરસ ઇન્સ્ટિટ્યૂટના નિષ્ણાતો પણ તપાસ માટે આવ્યા છે. બાળકના સેમ્પલ લઈ વધુ તપાસ ચાલુ છે અને દરેક દર્દીને વડોદરા ખસેડવામાં આવ્યા છે. રાજકોટના રિંગરોડ વિસ્તારમાં અમરનાથ મંદિર આવેલું છે, જ્યાં અમરનાથ યુવા ગ્રુપના સભ્યો આરતી કરવા માટે ગયા હતા. ત્યાં હાજર પીટી જાડેજા નામના વ્યક્તિએ તેમને આરતી નહીં કરવા માટે ધમકી આપી અને મંદિરના બહાર લગાવેલા બેનરો પણ ઉતાર્યા. આ ઘટનાને લઈને યુવાઓએ તાત્કાલિક તાલુકા પોલીસ મથકમાં જઈને અરજી આપી અને તેની આધારે પોલીસ ફરિયાદ નોંધાઈ. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને પીટી જાડેજા સામે બીએનએસ કલમ 351(3) અને 352 હેઠળ ગુનો નોંધ્યો. ધરપકડ બાદ તેને જેલમાં મોકલવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી ચાલી રહી છે. જાડેજા એક વકીલ અને પત્રકાર તરીકે ઓળખાતા હોવા છતાં કાયદા પ્રમાણે તેમની ધરપકડ થઈ છે. જો કે કેટલાક લોકો ધરપકડને પણ રાજકીય પડઘમ ગણાવી રહ્યા છે.